Hello, good morning. ચાલો, સવાર સવારમાં બધા ઉઠી ગયા છે, ફર્નિચર હાલે છે. હાલો હરીભાઈ, તૈયાર?
તૈયાર.
હાલો, હવે જવાનું છે યુનિટી. અમારે ચોખ્ખું છે, સવાર સવારમાં મોબાઈલ લે ભાઈ. અટાણમાં ભજન હોય, મોબાઈલ ન હોય. બધા જ આમ તૈયાર થઈ છે. તો બધાએ મેચિંગ કર્યું, બ્લેક ગેંગ. એક લૂંટવા ન જવું એની ગોળે. ચાલો, તો આવી ગયા છે બધા ગાડીમાં. Hello, good morning. હા, black day, black T shirt હો ભાઈ. ચાલો, બાય બાય પહોંચ્યા. પાંચ મિનિટમાં બધા હજી તો ભૂખા થઈ ગયા. જો, હાલો, એ જોટું હું ખાવું?
ડોસો.
સવારમાં ઢોસો.
ઇડલી, ઇડલી સાંભર.
ઇડલી સાંભાર. ચાલો, યુનિટી પૂગી ગયા છીએ અને અમે ટિકિટ લઈ લીધી છે. ટિકિટમાં અહીંયા ક્રેડિટ કાર્ડ ને ડેબિટ કાર્ડ બે જ વસ્તુ હાલે છે, એટલે જોઈજો, જો ટિકિટ છે આવી રીતે.
ಏಕ್ತಾ ನರ್ಸರಿ ಅಗಳು ಬೇಡ, ಕ್ಯಾಕ್ಟಸ್ ಗಾರ್ಡನ್ನು.
અહીંથી લઈ જવાની છે યશ બસ, અને અમે જઈએ છીએ હવે બસમાં. અહીંથી એસી બસમાં ચડી જવાનો છે. હાલો, નર્મદા ડેમ ત્રણસો એસી રૂપિયાની ટિકિટ પહેલા લીધી છે, સરદાર પટેલ વ્યૂ ગેલેરી સુધીની. ચાલો, જો આવી રીતે છે એસી બસ, જ્યાં લાઈનમાં ઊભી છે એમાંથી જવાનું. ભરા અહીંથી જવાનું હતું આપણે. હાલ હાલ જાય છે બધા, ચડી જાય. હાલો, ચાલો, ચડી જાય છે બસમાં હો હવે.
આ બસમાં જવાનું.
હાલો, બેસી ગયા બસમાં બધા. એસી હાલે છે ફૂલ. શું થયું?
વાહ, મજા આવી ગઈ.
મોદી સાહેબ હો ભાઈ, મોદી સાહેબ. ચાલો, અમારી સવારી. હે છોટું, ઓ છોટું, શું છે?
મજા આવી.
મજા આવી એસી માં?
એસી માથે જ છે.
હે,
એસી માથે જ છે અહીંયા.
ચક્કા જેવા થઈને બેઠા, આગળ બહાર નીકળશે ને. મસ્ત મજાની ગાડી છે હો ભાઈ, એસી ફૂલ.
બધું.
મસ્ત મજાનું લોકેશન છે.
મજા આવી ગઈ.
<laughs>
મમ્મી હવા કા ના લે? મમ્મી હવા કા ના લે?
હાલો, સરદાર પટેલ ના પુતળે પૂગી ગયા હો ભાઈ. જો એસી માંથી બારીઓ નીકળ્યું ને.
નથી રહેવાતું, ગરમી થાય છે.
ચાલો ટોપી લેવાની છે.
આ પપ્પા
અંદર આવી ગયા છીએ અને અમારા ચાર માવા લઈ લીધા.
લઈ લે, ખાવ તો
તોય પાંચ તો અંદર આવી ગયા છે. આ બાયુ એ હરખ પદુડી થઈને દઈ દીધા, દાનમાં દઈ દીધા. એ કે આલ્યો તમ તારે.
ખાવ તો દઈ દે, ન ખાતા હોય તો એટલે કઈ ઉપાધિ જ નહીં.
અમે હરિલાલ ને આમાં ચોકો ત્રણે માવા અંદર લઈને હોઈએ. ચાલો પહોંચી ગયા છે યુનિટી. હા હા વાહ.
એને તડકો નહીં લાગે.
ચાલો જો લિફ્ટની સુવિધા હો, હાલવાની નહીં, લિફ્ટ સુવિધા, ચાલવાનું નથી કોઈ, લિફ્ટ સુવિધા ઉપલબ્ધ કહે. લિફ્ટની સુવિધા બહુ મસ્ત છે ને અમારે ચોખ્ખું થાકી ગયો, બે ગયો પણ એ ગુડા કેમ
હા લઈ જો.
થાકી ગયો? મસ્ત મજાની લોકેશન છે. ચાલો પહોંચી ગયા છીએ સરદાર પટેલના પુતળાની નજીક.
અમે ઉપર જાય છે.
એન્ટ્રી નીચે કરવાની તો બહારથી ક્યાં જાય?
બહારથી પૈગે જવું પેલા પેલા અંદર થઈ આવે. હાલો પછી નીચે પૈગે જવાય
પૈકી તડકો નહીં.
ને ભલે નહીં થાય ત્યાં કઈ ઠેઠ નહીં જવા દે, એ પૂરું ત્યાં.
જવા દે.
અહીંયા પૂગી ગયા છીએ ન્યૂ ગેલેરી. અહીંથી નર્મદા નદીનો વ્યૂ જોવાનો છે ભાઈ. નીચે લાઇટના ડીમિયા બળે છે.
ખેંચો ખેંચો ખેંચો,
ખેંચો ખેંચો. ચાલો હા, અહીંથી નર્મદા ડેમ દેખાશે હો.
છાતી છાતી.
છાતીનો ભાગ છે. હા, મસ્ત મજાનો વ્યૂ આવે છે.
है front side vision important Sardar Sarovar dam front side. Inside तो आप स्ट्रक्चर देख सकते हैं, चारों तरफ से जो कनेक्ट है वो दो पिलर से डिफाइंड है। स्टील स्ट्रक्चर्स छह हजार पाँच सौ मैट्रिक है। आउटर पार्ट किसी छह हजार किसी से connected, all outer design metal bronze light in के अंदर को ऊपर एट्टी फाइव परसेंट। तो ये जो पोर्शन है, ये जो पॉकेट रहता है ना पॉकेट, उसका ये साइड वाला पोर्शन, तो बीच में बटन का बटन रहेगा ना, ये बटन की पट्टी है, यहाँ बटन भी हमें नजर आता है। सेकंड बटन
कहाँ पे बटन है?
नीचे से दूसरा और चौथा बटन आपको देखना है, तो काफी ऊंचाई पे ये प्लेस नजर आएगा। आउटर पार्ट बैक साइड आप देख सकते हैं, ये ये प्रतिमा उनकी याद में बनाई गई है।
ऊपर मेंटेनेंस है ना?
हाँ।
આ અંદરનું સ્ટ્રક્ચર છે આખું, આખે આખું લોખંડનું છે.
લોખંડી પુરુષ.
ઓહો,
કેટલું લોખંડ વાપર્યું હશે ને એનો એન્જિનિયર કેવો હશે?
અમારા મેડમ પૂછે છે કે આનો એન્જિનિયર કેવો હોય છે. ગૂગલમાં સર્ચ મારીને જોઈ લેવાનું આનો એન્જિનિયર કોણ છે. આ એની બેક સાઈડનો વીડિયો છે. બેક સાઈડમાંથી આવું દેખાય.
આમ નામ આમ નામ
આમ એક્સિટ છે.
એટલે
લિફ્ટમાં પિસ્તાલીસ માળ સુધી વ્યૂ ગેલેરી થાય છે.
અને ત્યાંથી પંદર.
એમાં ખાલી
કાનના ધબકારા વધવા માંડ્યા.
એની લિફ્ટની સ્પીડ છે આડત્રીસ સેકન્ડમાં પિસ્તાલીસ માળ સુધી લિફ્ટ ચડી જાય વ્યૂ ગેલેરી જવામાં. અને ટોટલ છે સાઠ ફ્લોર, ત્રણસો ને પચીસ મીટર જેવો એરિયો બનાય. આ બધાને કાનમાં પડી ગઈ છે, આખું પડી ગઈ.
હા, આમ ના આમ.
આ અમારે સરદાર પટેલની પ્રતિમા ઉપાડે છે. ઉપાડો હરીભાઈ, ઉપાડો.
પણ આપણે ત્યાં જાવ બધા
અમે ભૂગી ગયા છીએ સરદાર પટેલના બૂટ સુધી હો. હા હા, મસ્ત મજાનો ઠંડો પવન આવે છે ને આવે છે સરદાર પટેલનું બૂટ. હવે અમે આવી ગયા છીએ સરદાર ડેમ વ્યૂ પોઈન્ટ ઉપર. તડકો એટલો મસ્ત છે. હાલો હરીલાલ, શેરડીનો રસ હે, ઠંડો હો ભાઈ. એ રાષ્ટ્રીય. હાલો હાલો, આ બાજુ આ બાજુ.
માર છે પેલાનું ભાંગી નાખે છે. એટલો તડકો છે, આ બધાય બધું જોયા વિનાના પાછા પાર્કિંગ હવે એવા. હાલો યુનિટી જાવ એ ભાઈ.
તડકો લાગે છે.
હે ભાઈ.
ચાલો તો યુનિટી થી હવે નીકળી રહી છીએ. બહુ તડકો હતો. હવે આગળ ક્યાંક હોલ્ડ કરશું, મળી આગળ. અટાણે અમે સરદાર સરોવરથી નીકળી ગયા છીએ. તડકો હતો બહુ, એટલે અમે હવે જઈએ છીએ પંચેશ્વર સ્વામિનારાયણ મંદિર. ત્યાં સેટિંગ આવે તો રાત રોકાવાનું છે અમારે, નકર પછી ત્યાંથી અમે પાવાગઢ જવાના.
ગાડી ઘડિયાળ.
જોઈ.